તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે અત્યારે ભાઈ 551 જેટલી ગાડીઓ લઈ અને ગઈકાલે ભાઈ જે મરતોલી ધામ, ચેહર માતાજીનું ધામ છે મિત્રો, ત્યાં લગભગ 551 જેટલી ગાડીઓ ગઈ હતી સાહેબ. એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે તમને ના ખબર હોય ને તો હું તમને કહી દઉં કે મિત્રો, સૌથી મોટો ચમત્કાર પણ થયો હતો. હવે તમે લોકો કહેતા છો કે ભાઈ, આખરે ચમત્કાર શું થયો એના વિશે તો અમને વિડીયોની અંદર માહિતી આપો. હા મારા ભાઈઓ, તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તમને આગળ માહિતી પણ આપું. હવે અત્યારે વાત કરવામાં આવે તો મરતોલી ધામ એટલે ચેહર માતાજીનું ધામ. હવે તમે વિચારો મિત્રો કે જ્યારે કોઈ પણ માણસ 1, 2 કે 3 કે 10 કે 100 ગાડી નહીં, પરંતુ 551 ગાડી, કેમ કે 550 ગાડી લઈ જાઓ તો પણ ન ચાલે, એટલે કે 551 ગાડી, એક ગાડી ઉપર વધારે, એટલે 551 જેટલી ગાડીઓ લઈ અને મરતોલી ચેહર માતાજીના મંદિરે લોકો જઈ રહ્યા હતા. ત્યારે વચમાં પણ તમે જોયું છે કે કેટલા બધા લોકો સેવા આપવા માટે ઊભા પણ હતા ભાઈ, કેમ કે જ્યારે આટલી બધી ગાડીઓ એકસાથે જતી હોય તો સેવા આપવા માટે પણ લોકો હાજર હાજર ઊભા હોય છે. હવે તમે વિચારો સાહેબ કે જ્યારે માતાજી આપણને પૈસા આપે ને ત્યારે જ આપણે કોઈની સેવા કરી શકીએ. તો હું તો તમને એ જ કહું ભાઈ કે ભગવાને જો તમને પૈસા દીધા હોય ને તો લોકોની મદદ કરવી ભાઈ, કેમ કે મદદ કરશો ને એટલું સાહેબ તમારી પાસે વધારે ધન આવશે, એટલું હંમેશા યાદ રાખવું. અને જેટલો લોભ કરશો ને એટલું તમારે દવાખાનું આવશે ભાઈ. એટલે હંમેશા માટે તમે દાન પણ કરતા રહેજો. હવે ચાલો આગળ તમને વાત પણ કરું કે શું ચમત્કાર થયો. હવે ગઈકાલે તમે જોયું છે કે વાવ થરાદથી 551 જેટલી ગાડીઓ કે જે જઈ રહી હતી મરતોલી. હવે મરતોલીમાં શું છે તો કે ચેહર માતાજીનું સૌથી મોટું મંદિર. હવે મરતોલીમાં મિત્રો ચેહર માતાનું સૌથી મોટું મંદિર છે અને આ મરતોલી ગામમાં 551 ગાડીઓની એન્ટ્રી થઈ. અને જ્યારે 551 જેટલી ગાડીઓની એન્ટ્રી થઈ ભાઈ, ત્યારે બધા લોકો ગભરાઈ ગયા કે ભાઈ આ શું, 1, 2, 3, 4 કે 10 ગાડી નહીં, પરંતુ 500 ગાડીઓ અને ઉપર એક એટલે 551 જેટલી ગાડીઓ. એટલે બધા લોકો મિત્રો આશ્ચર્યચકિત થઈ ગયા કે વાહ ભાઈ, ખરેખર માતાજીનો ચમત્કાર તો કહી શકાય. હવે ચમત્કાર શું થયો એના વિશે વાત કરું તો ભાઈ, મને ત્યાંના સ્થાનિક ભાઈ પાસેથી જાણવા મળ્યું કે એક બેન હતા ભાઈ, એ બેનના નાકની નથડી આવે ને ભાઈ સોનાની, એ ખોવાઈ ગઈ ભાઈ. જ્યારે આ રથયાત્રા ઉપડવાની હતી ભાઈ, વાવ થરાદથી ડાયરેક્ટ મરતોલી જવાની હતી, ત્યારે એક બેનના નાકની નથડી ખોવાઈ ગઈ ભાઈ. ત્યારે એ બેને ઘણી બધી કોશિશ કરીને છતાંય એમની નથડી ભાઈ ન મળી. અને પછી શું કર્યું બેને કે માતાજીને યાદ કર્યા ભાઈ કે અમે તમારા મંદિરે આવવાના છીએ અને શા માટે માતાજીએ આવું કર્યું છે? પણ માતાજી નહોતું કર્યું આવું, એ બેનને નથડી એ રીતે મતલબ નાકમાં પહેરી છે ને ભાઈ કે જેથી થોડુંક અડતા જે નથડી ખોવાઈ ગઈ. ઘણી બધી કોશિશ કરી, ના મળી. પછી એક ભાઈએ કીધું કે તમને નથડી મળી જશે, તમે ખાલી મરતોલીમાં ચેહરમાંના ખાલી હોમા પગે તમે હાથ જોડી દો, હમણાં તમને નથડી મળી જશે, રથયાત્રા ઉપડે એની પહેલાં પહેલાં. તો મારા ભાઈઓએ બેને જેવા દર્શન કર્યા કે 5 મિનિટની અંદર જ ભાઈ બેનને નથડી મળી ગઈ. અને આ નથડી જોઈને બેન પણ ખરેખર આશ્ચર્યચકિત થઈ ગયા કે આવા કળિયુગની અંદર પણ ચેહરમાંના પરચા પણ હાજુરા હાજુર છે. તો તમે પણ મારી સાથે એકવાર બોલી લેજો, જય મા ચેહર.